નમસ્કાર મિત્રો, welcome in Study with Pravin YouTube channel. મિત્રો, મેં જોયું છે કે જમીન કે ખેતરમાં આવવા જવાના રસ્તાના કારણે ઘણા ઝઘડા થતા હોય છે, વિવાદ થતા હોય છે અને અમુક વાર તો આ વિવાદો મારામારી સુધી પહોંચી જતા હોય છે. તો આજના વિડીયોમાં હું જણાવવાનો છું કે આ રસ્તાની તકલીફ તમે કેવી રીતે કાયમી દૂર કરી શકો છો. મિત્રો, આમાં હોતું કાંઈ નથી, બસ થોડી સમજશક્તિ બતાવવાની જરૂર હોય છે. પરંતુ પ્રશ્ન એ છે કે સમજશક્તિ બતાવે કોણ? અને અમુક કિસ્સાઓમાં તો તમે પણ ખોટા હોઈ શકો છો. એ કેવી રીતે ખોટા હોઈ શકો છો તે આગળ વિડીયોમાં પ્રેક્ટિકલી જણાવીશ, તો વિડીયોના અંત સુધી બનાવી રહેજો. ચાલો શરૂ કરીએ. જો તમારી જમીનમાં આવવા જવાનો રસ્તો છેલ્લા 6 મહિનાથી બંધ છે કે પછી આગળના ખેતરનો માલિક રસ્તો નથી આપતો, તો તમે મામલતદાર કચેરીમાં અરજી કરી શકો છો અને ત્યારબાદ મામલતદાર સાહેબશ્રી તેનું પંચનામું કરશે, સ્થળ નિરીક્ષણ કરશે અને જો તમારો રસ્તો યોગ્ય હશે તો તમને આપી દેવામાં આવશે. હવે તમે મામલતદાર કચેરીમાં ઓલરેડી અરજી કરી ચૂક્યા છો તો પણ નિરાકરણ નથી આવતું, તો તમે મામલતદારશ્રીના હુકમને ધ્યાને રાખીને ડેપ્યુટી કલેક્ટરશ્રીને અરજી કરી શકો છો. હવે એ સિવાય જો તમારી જમીનનો રસ્તો જ નથી, છેલ્લા ઘણા સમયથી બંધ થયેલો છે, તમે કોઈ બીજાના ખેતરમાંથી અવર જવર કરો છો અને એનો તમારે કાયમ ઉકેલ જોવે છે તો એના માટે તમારે કમ્પલસરી સિવિલ કોર્ટમાં દાવો કરવો પડશે અને ત્યારબાદ સિવિલ કોર્ટ દ્વારા આખી પ્રોસેસ ફોલો કરવામાં આવે છે અને તમારી જમીનનો જે અવર જવરનો રસ્તો છે તે તમને આપવામાં આવે છે, પણ જો તમે સાચા હોવ તો. પણ મેં આગળ જણાવ્યું તેમ અમુક વાર તમે પણ ખોટા હોઈ શકો છો, તો એ કેવી રીતે એ તમને સમજાવું. ચાલો તો મિત્રો, તમને સમજાય એટલા માટે મેં એક નકશો તૈયાર કર્યો છે. આ છે તમારું ખેતર અને આ છે તમારી આગળ એ ખેતર. હવે આ એ ખેતરવાળો તમને રસ્તો નથી આપતો, તો એ રસ્તો કેમ નથી આપતો એ તમને હું સમજાવું. તો એ ખેતરની દક્ષિણ દિશામાં તમે જોશો તો તમને દેખાશે કે રસ્તા માટે ઓલરેડી એ ખેતરે જગ્યા છોડેલી છે. તો કાયદેસર કોઈ પણ ખેતરની એક સાઈડ રસ્તા માટે જગ્યા છોડવાની હોય છે, જે એ ખેતરે છોડેલી છે, એટલા માટે તમને તે રસ્તો નથી આપતો. અને તે વ્યાજબી પણ છે, કારણ કે તમે હોવ કે હું હોવ, આપણે પણ રસ્તો ના આપીએ.
કાલ ઉઠીને કોઈ પૂર્વ દિશામાં રસ્તો માગશે, કોઈ પશ્ચિમ દિશામાં રસ્તો માગશે, તો આપણી તો જમીન એટલી ઓછી થઈ જશે. તો મિત્રો, થોડી સમજશક્તિ બતાવવાની જરૂર છે. આવી નાની નાની વાત માટે સારા એવા સંબંધો આજીવન બગડી જતા હોય છે. મને આશા છે કે વીડિયો તમને પસંદ આવ્યો હશે. આવા જ વીડિયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, મારી ચેનલ પર ખેડૂતો માટેની યોજના, ખેડૂત માર્ગદર્શન, Gujarat Yojana, ration card, online form, public awareness અને જરૂરી માહિતીના વીડિયો આવતા હોય છે. તો વીડિયો જોવા બદલ આભાર. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત.